નમસ્કાર ગુજરાત, આજે ચોવીસ સપ્ટેમ્બર અને વાર થયો છે બુધવાર. બુધવાર એટલે ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાની અસરનો વાર. આજે મિત્રો તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે, શું ખરેખર ગુજરાતને અસર પહોંચાડશે? કારણ કે એક તરફ તો વાવાઝોડાની આગાહી, બીજી તરફ લો પ્રેશર સિસ્ટમની આગાહી, આમ કુલ મળી અને ગુજરાત ઉપર બેથી ત્રણ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ચોમાસું અત્યારે વિદાય તરફ છે, પરંતુ એમનો વરસાદ હજી પણ નવા રાઉન્ડ સ્વરૂપે જોવા મળી રહ્યો છે. અંતિમ અને છેલ્લો રાઉન્ડ તમે જોઈશો. ગુજરાતમાં છેલ્લે છેલ્લે હવે વરસાદ છે ભૂકા બોલાવશે. જે જિલ્લાઓની અંદર ચોમાસાના વરસાદ નથી પડ્યા એ જિલ્લાઓની અંદર હવે વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ અગાઉ કહ્યું હતું એ વાત સાચી પડી છે. ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર મેઘરાજા મન મૂકીને વરસવાના છે. સપ્ટેમ્બર મહિનાની ચોવીસ તારીખથી લઈ અને ત્રીસ સપ્ટેમ્બર સુધી, એટલે કે ત્રીસ તારીખ સુધી આગામી છ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ રહેવાનો છે. ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, તો ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો યલો એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે, જેથી કરીને વરસાદની જે સ્થિતિ છે હજી પણ ભયંકર સાબિત થતી જોવા મળી રહી છે. ચોમાસું હજી પણ આગળ વધી રહ્યું છે. મધ્ય ભારતથી લઈ અને પૂર્વ ભારતના જે જિલ્લાઓ છે, જે રાજ્યો છે, એ રાજ્યોની અંદર તો વરસાદ ભૂકા બોલાવશે, પરંતુ ગુજરાતમાં પણ મેઘરાજા મન મૂકીને વરસવાના છે. ગત બે દિવસથી તમે જોઈ રહ્યા હશો બપોર પછીનું વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે. એમ આજે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર બપોર પછીનું વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે અને વાતાવરણની અસર ખાસ કરી ગુજરાતના ઉત્તર પૂર્વ ભાગ કરતાં વધારે છે. દક્ષિણ પૂર્વ પશ્ચિમી ભાગના જે જિલ્લાઓ છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોન પણ આવી જાય, મધ્ય ગુજરાત પણ આવી જાય અને દક્ષિણ ગુજરાતનું પણ વિસ્તાર આવી જાય, તો આ ત્રણેય વિસ્તારની અંદર હજી પણ ભૂકા બોલાવતો વરસાદ છે જોવા મળશે. બેથી ત્રણ દિવસ માટે ચોક્કસપણે વરસાદની આગાહી છે એ હજી આપણે જોઈશું. સાથે ગુજરાતમાં જે જિલ્લાઓની અંદર વરસાદ કે ચોમાસું છે એ સક્રિય નથી, નિષ્ક્રિય થઈ ગયું છે, એ તમામ જિલ્લાઓની અંદર પણ હવે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીએ. તો જે પહેલાં જો તમે અમારી lok jagrut યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી lok jagrut યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો આવી દરેક આગાહી અને દરેક માહિતી તમને સમયસર મળતી રહે. આજના વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો હવામાન સમાચાર મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના આઠ જિલ્લાની અંદર, મધ્ય ગુજરાતના ચાર જિલ્લાની અંદર અને સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાઓની અંદર, આમ કુલ મળી અને લગભગ છે એ સાતથી આઠ જિલ્લાઓ દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાત સુધીના, એટલે હવે મિત્રો પંદર જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે વધારે પડતી જોવા મળી રહી છે. જેમાં સૌથી વધારે વરસાદ છે સુરત, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ. તાપી અને ડાંગ, નવસારી જેટલા જિલ્લાઓની અંદર વરસાદ ગઈકાલે પડ્યો છે. એના કરતાં હવે ડબલ વધારે વરસાદ છે ભરૂચ, સુરતથી લઈ અને વડોદરા સુધી પડશે. આ સાથે આણંદ, પંચમહાલ, ખેડા અને અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ છે આજે દિવસ દરમિયાન જોવા મળશે. બપોર પછીનું વાતાવરણ છે પલટાશે, જેના કારણે ગુજરાતના જે પણ લોકો આજનો દિવસ માટે જો કોઈ જગ્યાએ બહાર જવાનો પ્લાન બનાવતા હોય તો વિડીયોને તમે છેલ્લે સુધી જોઈ લેજો, કારણ કે બપોર પછી વાતાવરણ પલટાશે. ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી જે છે એ કરવામાં આવી રહી છે. ચોમાસું હજી પણ મજબૂત રહેશે, સક્રિય રહેશે, કારણ કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ જો અસર પહોંચાડે તો વાતાવરણ છે એ ખાસ દક્ષિણ ગુજરાતથી લઈ અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં અત્યારે નવરાત્રિના સિઝન દરમિયાન જો વરસાદ જોવા મળે તો નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી પાણી છે એ થઈ જતું હોય છે. આવા ભાગરૂપે ગુજરાતમાં હજી પણ વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતીના આધારે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ ભૂકા બોલાવતો વરસાદ જોવા મળશે. સાથે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે લાગુ પડતો નથી, જેને કારણે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે એ ગુજરાત ઉપર વાતાવરણ પલટાય નહીં એ હેતુથી ગુજરાતના અમુક ભાગોની અંદર છે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી એ પ્રમાણેની આગાહીઓ કરતા હોય છે. અને આપણે પણ આ યુટ્યુબ ચેનલના માધ્યમ અવારનવાર જે આગાહી કરતા હોઈએ છીએ મિત્રો, સો ટકા સાચી આગાહી કરતા હોય છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા ઓફિશિયલી જાહેર કરેલી માહિતી સાથે અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા પણ ઓફિશિયલી એનાઉન્સ કરેલી જે માહિતી છે એ દરરોજ આપણે સમાચાર સ્વરૂપે મેળવતા હોય છે. હજી ગુજરાતમાં વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી મળી રહી છે માહિતી ગુજરાતના અમુક ભાગોની અંદર વધારે પડતો વરસાદ પડશે. અહીંયા મિત્રો વાવાઝોડાને લઈને પણ એક નાની એવી આગાહી છે મળી રહી છે. સૌથી મોટા સમાચાર એ છે, હવામાન સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતો જોવા મળી રહ્યું છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે એ ભારત દેશ તરફ ત્રણ તરફથી થઈ શકે છે, એટલે કે ત્રણ વિસ્તારો તરફથી છે એ વરસાદની આગાહી છે થશે. કારણ કે બંગાળની ખાડીની અંદર જો લો પ્રેશર સિસ્ટમ વાવાઝોડા સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં બને તો એની અસર મધ્ય ભારત તરફ થાય, મધ્ય ભારતમાંથી ઉત્તર ભારત તરફ અને ડાયરેક્ટ છે એ મધ્ય ભારતના વિસ્તારો તરફ છે એ જે મિઝોરમ છે, મણિપુર છે, સાથે સાથે ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. અત્યારે હાલ લાઈવ લેટેસ્ટ સમાચાર પણ જોઈ લઈએ તો ગુજરાત ઉપર વાતાવરણની અસર છે બદલાતી જોવા મળી રહી છે. સતત કન્ટિન્યુ વરસાદ પડે કે પછી સતત કન્ટિન્યુ તાપ કે ગરમી પડે એ પ્રકારનું વાતાવરણ હવે પછી રહ્યું નથી. ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ ખાસ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો વરસાદ ન જોવે તો પણ પડે છે. જે જિલ્લાઓની અંદર વરસાદ નથી પડતો એ જિલ્લાઓની અંદર શું કરવું? જે ખેડૂત મિત્રોએ ફાયદો ન કરવો હોય તો શું કરવું? કારણ કે ગુજરાત રાજ્યમાં જે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે, માહિતીના આધારે આપણે એવું જાણી લઈએ કે વરસાદના જે વાદળછાયું વાતાવરણ હોય અને વરસાદ જે પડે છે એ પછી વરસાદ છે એ વ્યર્થ થાય છે, એટલે કે વરસાદનું કંઈ પણ કામ થતું નથી. જો મિત્રો ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિઝન અને વરસાદી આ આ તારીખો જે જે નક્કી કરવામાં આવી છે એના કારણે વાવાઝોડાની અસરમાં જો કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય તો આપણે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અવારનવાર છે માહિતી સમજાવતા રહીશું. પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ તો ગુજરાત ઉપર વાતાવરણની અસર છે ક્યાંથી પહોંચે? તો અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહ્યું છે. આ લો પ્રેશર સિસ્ટમ વિજયવાડા છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, સાથે સાથે મધ્ય ભારત તરફ આગળ વધશે. એટલે મધ્ય ભારતના ઘણા બધા રાજ્યોની અંદર છત્તીસગઢ છે, સાથે આંધ્રપ્રદેશ છે, ઓડિશા છે. તો કયા વેધર ચાર્ટ પ્રમાણે આપણે એવી આગાહી જોશું કે ગુજરાતમાં વાતાવરણ પલટાય નહીં. જે ગુજરાત સરકાર દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતીનું પણ આપણે છે આજે અવલોકન કરશું. વાતાવરણની અંદર જો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય તો ગુજરાત ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી, માહિતીમાં કહેવામાં આવ્યું કે હજી પણ ગુજરાતમાં વાતાવરણ છે બદલાનું નથી. હજી બેથી ત્રણ વર્ષનો સમયગાળો લાગશે, ત્યાર પછી ચોખ્ખું ફર્નિચર, ફૂલ ફર્નિચર વાતાવરણ બનશે. હજી ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ બેથી ત્રણ દિવસ માટે પોસ્ટપોન કરવામાં આવી છે, કારણ કે જે જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો હોય એ વરસાદની આગાહી છે બીજા અન્ય લોકો સુધી પહોંચે એ પહેલાં ધોધમાર વરસાદ છે પડી ચૂક્યો હોય છે. તો આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી જે પણ લોકોના દૂરથી રહેવાનું હોય અને વેધર એનાલિસિસનો એક્સપર્ટ દ્વારા જે સમય આપવામાં આવ્યો હોય એ સમય ચૂકાઈ ગયા તો ગુજરાતમાં વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા આપે પછી ત્યાર પછી વાતાવરણની અંદર જો યોગ્ય અથવા ઠીક લાગે તો ફરી વખત છે એ ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા છે એ લોટ આપવામાં આવી શકે. અથવા તો જો તમે વેધર એનાલિસિસના એક્સપર્ટ છો અને ખાસ કરીને ઉડતા જ પંખીઓને પાડી દો તો ગુજરાતના બિલડીના જે મામા છે એ કંઈ પણ કરી શકે નહીં, કારણ કે વરસાદની આગાહી જે છે એ ગુજરાતના અમુક જિલ્લાઓ પૂરતી છે. વાતાવરણની અસર છે એ અમુક જિલ્લાઓ પૂરતી છે, બાકી બીજા અન્ય જિલ્લાઓની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ હોય વાતાવરણ બદલાતું જોવા નથી મળ્યું. ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદની આગાહી બેથી ત્રણ દિવસ માટે છે એ કરવામાં આવશે અને હજી પણ ધોધમાર વરસાદ છે એ પડશે, કારણ કે બંગાળની ખાડીથી લઈ અને મધ્ય ભારત તરફના જે તમે મેપ જોઈ શકો છો અહીંયા સ્ક્રીન ઉપર છે આ મેપ. આપણે બીજા ઘણા બધા એવા મેપને આપણે ભેગા કરીશું અને ગુજરાતમાં જે લોકો સુધી પહોંચે, લોકો સુધી પહોંચાડશું, ત્યાં સુધી દરેક લોકોને છે એ ગુજરાત ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા માહિતી અને ત્યાર પછી અમુક ભાગો પર છે એ વેધર એનાલિસિસ એક્સપર્ટ ન થાય, પરંતુ એ આપણે હવે કરવું પડશે. ગુજરાત રાજ્યમાં જે પણ ફેર વેધર એનાલિસિસની એક્સપર્ટ માહિતી આવી છે, એક્સપર્ટ માહિતી અમુક જિલ્લાઓ પૂરતી સીમિત છે, જેમાં વેરાવળ છે, ગીર સોમનાથ, પોરબંદરથી લઈ અને અમુક ભાગો સુધી સીમિત નથી, એ પણ ખ્યાલ હોવો જોઈએ. તો વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે બેથી ત્રણ દિવસ માટે સક્રિય રહેશે. જે સિસ્ટમ બની છે એ મિત્રો વાવાઝોડાની સિસ્ટમ છે અને આ વાવાઝોડાની સિસ્ટમ છે હજી પણ પાંચથી છ તારીખ સુધી, ઓક્ટોબર મહિનાની પાંચ છ સપ્ટેમ્બરથી ઓક્ટોબર સુધી ચાલશે. આ પ્રકારની અત્યારે આગાહી માહિતી મળી રહી છે. મિત્રો, આજનો વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.